દસ વર્ષ પછી કોંગ્રેસે ગુજરાતમાં ખાતુના ગઢમાં ગાબડું પાડી બનાસની બેન ગેનીબેને કોંગ્રેસને ગુજરાતમાં જગ્યા અપાવી દીધી છે. ત્યારે ન્યૂઝ કેપિટલે ગેનીબેન સાથે ખાસ વાતચીત કરી હતી.
ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી એક બેઠક બનાસકાંઠાના ફાળે આવી છે અને એ બેઠક છે તે બનાસની બેન ગેનીબેન જીત્યા છે. તો આપની સાથે બનાસની બેન ગેનીબેન જોડાયા છે. બેન, આપ બનાસકાંઠાએ આપનું મામેરું ભર્યું છે તો શું કહેશો?
આ ભારતની સંસ્કૃતિ રહી છે અને આમાં આપણી સનાતન ધર્મ, હિન્દુ ધર્મની સંસ્કૃતિ રહી છે. સર્વ ધર્મ માનવ જાતનો એક સ્વભાવ રહ્યો છે કે કોઈ પણ બેન હોય, દીકરી હોય અને કોઈ સંકટ સમયમાં કે નાના મોટી એની પાસે માગણી કરે તો માનવતાનો દાખલો એ આ બનાસકાંઠાની જનતાએ પૂરો પાડ્યો છે. માનવતાનો એટલા માટે કે મેં મામેરું માગ્યું, મામેરું એટલે એક મતનું મામેરું. મેં એમને કહ્યું કે ભાઈ, મારે બીજું કાંઈ જોતું નથી, હું ઈમાનદારીથી કામ કરું છું મારા વિસ્તારની અંદર, તો તમારી સાથે પણ હું ઈમાનદારીથી એક બેન તરીકે, દીકરી તરીકે કામ કરીશ. અને બેન દીકરી તરીકે જ્યારે મત માગ્યા હોય ત્યારે એનું બેલેન્સ પણ ખૂબ જરૂરી છે કે બેન કોઈનું ખરાબ ના કરે, દીકરી કોઈનું ખરાબ ના કરે, પાંચ ભાઈઓને ભેગા બેહાડે અને ક્યાંક નાના મોટા પ્રશ્નો હોય તો એને ઉકેલ મધ્યસ્થી થઈને ઉકેલે, એને બેન કે દીકરી કહેવાય. એટલે એક બેન તરીકે એ પ્રમાણેની જે મારી જવાબદારી છે અને જે મામેરું ભર્યું છે એ મામેરાનું વળતર પૂરેપૂરું આપીશ.
બેન, આપ ચૂંટણી લડ્યા છો તો આપની સામે કેવા કેવા પડકારો રહ્યા?
આ પડકારો ચૂંટણી લડો તો કંઈ તાર કોઈ આપણને એમ તો કહેવા ના આવે કે ભાઈ તમે આ બધું એક તરફી કરી લો. અનેક પ્રકારના ચડાવ ઉતાર આવે અને ચડાવ ઉતાર એ રાજકારણનો ભાગ છે, એક સમયનો પણ ભાગ હોતો હોય છે. એ તમામ પડકારોને આપણે પાર કરી અને બનાસકાંઠાની જનતાએ વિજય બનાવ્યા છે. એટલે તમામ પડકારો એ બનાસકાંઠાની જનતાએ ઝીલ્યા છે.
બેન, આપ બનાસકાંઠાના સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા છો તો બનાસકાંઠાના એવા કયા પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવશો?
દાંતીવાડા, ધાનેરા, પાલનપુર આ સિંચાઈના પાણીનો પ્રશ્ન છે. પાલનપુરની અંદર એરોમા સર્કલ હોય કે ક્યાં કાયદો અને વ્યવસ્થાની વાત હોય અને જે નગરપાલિકા વિસ્તારો જે જે છે ત્યાં એક અથું વહીવટના કારણે જે ગરીબને મધ્યમ વર્ગને નગરપાલિકા મારફત જે સવલતો મળવી જોઈએ એ નથી મળતી. તેના માટેનો પણ અમારો અવાજ એ કેન્દ્ર સુધી ગુંજશે, એટલા માટે કે નગરપાલિકાની અંદર મોટા ભાગનું ફંડિંગ એ સેન્ટ્રલ ગવર્મેન્ટનું હોય છે અને એનું જે કંઈ વેચણી એ ન્યાયના ધોરણે થાય એવો અમારો પ્રયત્ન રહેશે.
ગેનીબેને કરી બતાવ્યું. આખરે બે ટર્મ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખોલી બતાવ્યું.